નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત ટ્રાફિક જાગૃતિ અભિયાન માટે છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત ટ્રાફિક જાગૃતિ અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ અને છોટાઉદેપુર પોલીસના સહયોગથી નગરમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરના પેટ્રોલ પંપ ચાર રસ્તા ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોમાં ટ્રાફિકની જાગૃતિ આવે, સાથોસાથ હેલ્મેટ અવશ્ય પહેરે, કારમાં સીટ બેલ્ટ અવશ્ય બાંધે, જેને લઈને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી છોટાઉદેપુર નગરના પેટ્રોલ પંપ ચાર રસ્તા ખાતેથી છોટાઉદેપુરના પાવર હાઉસ ચોકડી ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.